શિવ શંકર નો પૂજારી. એ મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. આહા, આદિ લગન જંગલો જંગલ, ગામડે ગામડે, સિટી સિટી ને હડું ને હડું હું ફરી વળ્યો. અરે મને કોઈ પાંચ દી હક લેવા દે નહીં. જા જાવ ત્યાં સિપરા વાળી સપલા વાળી થી મારું સ્વાગત થાય. હવે આ જંગલમાં મંદિર છે, આ મંદિર મારા બાપનું કરી લેવું. આમાં કચરો બહુ થઈ ગયું, મારે સાફ કરાય નહીં તો ડીંગમ, એટલે મારે સેલાને બોલાવવો પડે. એ સેલા, આ ડુપ્લિકેટ હળગી એનો વાંધો નહીં, પણ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાહે કરતા હેઠો બેહીન છે ગવા દે. ઓમ નમઃ શિવાય ગજાનંદ કી જય. આલા ગિરનારી
તલાવ અત્યારે ચાર ચાર જંગલ રેખડો પણ સામે કોઈ મને ધ્વજા દેખાતું હોય એવું લાગે. જો ધ્વજા આવે છે તો દેવડે છે, દેવડે છે તો ગુરુ મહારાજ છે માટે ચાલ ગુરુ મહારાજને કવા કયા ભગવાનનું દેવડ છે. ગુરુ મહારાજ,
એ હટમાળા પટમાળા, એ પોપૈયાની બીની માળા, એ ચલા આપણી જાળીએ
એ સાધુ મહાત્મા, એ જટાધારી
આપણી જાળીએ અડધી રાતે મધ રાતે કોણ આવ્યું?
અડધી રાતે મધ રાતે કોણ આવ્યું? એ જોયા, આમો જવાબ દે, કોણ આવ્યું? એમ તોતડીના પેટનો
આવો ભક્તરાજ સીતારામ.
સીતારામ બાપુ, કેમ એકલા જ લાગો?
દસ બાર જણા છે બાથુસ
અંદરથી અવાજ આવ્યો કા? એ કોણ છે?
પણ ગુરુજી છે.
તમારા ગુરુજી છે?
હા,
છે. એને કયો કઈ ભક્તરાજ આવ્યા છે?
આ કોક આવ્યું છે.
ક્યાંથી આવે પૂછો.
ક્યાંથી આવો?
સુલામાંથી. એ કી ગામથી આવે એમ પૂછ, તોતડીના પેટના.
ક્યાં ગામથી આવો?
પછી બધું ન કહેવાનું હોય,
કેવું પડે.
આખું સરનામું લેવું પડે. કોણ અમારી નાત ઉપર છે બહુ ભી.
એને કયો પોકરણ ગઠ્ઠી આવે.
કયા ગઢથી?
પોકરણ ગઠ્ઠી
આ પોકરણગઢ થી આવે.
શિલાગઢથી
પોકરણગઢ.
તો તો જાણીતા
હાવ જાણીતા
ભગાભાઈ ભાઈ મને આવવા દે, નકર તું આગળ ઓહલાવી નાખી.
ઈ જ છે.
આ અલગ ગિરનારી ઊભું થવાનું. અલગ ગિરનારી જય મહાકાલી કલકત્તા વાલે ભાંગ મેરુ છે સચ્ચે રેવે સુલા ભીરા રે ભંડાર. અલખ ગિરનારી બોલો ભક્તરાજ.
ગુરુજી દાબો હાથ છે.
હા, કોનો હાથ છે?
એ તમારો દાબો હાથ છે.
ઓહ, ડાબો હાથ છે. ટાઈટનું ઈ ભૂલાઈ ગયું. આ જમણો હાથ.
ગુરુ મહારાજ, આશીર્વાદ હંમેશા જમણા હાથે અપાય.
હા મહારાજ. ભક્તરાજ, એકચ્યુઅલી હમારે સાધુ સંતોને બે હાથે આશીર્વાદ આપવાના હોય, સામેવાળાને પ્લાન લેવાનો હોય કે ક્યાં હાથે આશીર્વાદ સ્વીકારવા છે. ધન્યવાદ.
અભ્યાસ ક્યાંનો બાપુ?
બપોર સુધીનો
અને આ ધીમું ધીમું બોલવાનું કારણ
જોરથી બોલી તો હમારા સેવકો ઉપર પ્રભાવ ન પડે.
ઠેક બી નો જાય,
હા, આન પાવ આન પાવ પર હામો હોય. અહીંયા ગુરુજી સત્સંગની વાતો કરે ની પાછળ ઊભો હોય. અહીંયા હામો હોય તને સંસ્કાર લાગે કાક.
કંઈક શીખો.
શીખો સંસ્કાર.
હે ગુરુ મહારાજ, કેમ એટલે બધા ધ્રુજો
પોતડીનો આ ધરુસતો નથી, ભક્તિ સમરા કાઢી ગઈ.
તઈ?
જોતા નહીં ડાળ્યું ફૂટ્યું. જુઓ ઉપર તો જવો, નીંગલી ગઈ.
પણ એટલી બધી ગુરુ મહારાજ, એટલી બધી ભક્તિ નો હારી, કયાક ભક્તિની બાયણે નીકળો.
ભક્તિની બહાર નીકળી તો લેણાવાળા નથક લેવા દેતા, લાઈન લાગે.
ભાઈ તમારા શેલા, પણ તમારા શેલાઓને કેવા ને ભરી દે
એ હું ભરતો હતો, એના હપ્તા હું ભરું છું.
એવું એ કઈ વાંધો નહીં. આ તમારો શેલો
આ ઈ મારો છેલ્લો
છે, હજી નવો જ લાગે હાવ.
નવો. હા,
કઈ વાંધો, કંઠી બંઠી બાંધી
એ આઈટમ પછી રાખી.
એવું છે, કઈ વાંધો નહીં. આના સિવાય કોઈ હતું?
આ આના સિવા હતા ને ગુરુ માતા
કોણ હતા?
હતા,
ક્યાં ગયા?
નાહી ગયા. રોમા પોતડીના પેટના રોમા, સાનો રે સાનો રે.
કેમ નાહી ગયા એટલે?
એ
કેમ
ગુરુ માતા એને બહુ વાલા હતા,
વાલા તો હોય ને.
રોજ ગાંઠિયા ખવડાવતા.
હે તે કેમ નાહી ગયા?
એટલે રાહી ગયા એટલે મરી ગયા, કોઈને લઈને નથી હોઈ ગયા.
પણ તો એમ કહેવાય કે દેવ થઈ ગયા તો તો સમાધિ એ છે ને.
આ દેવ થઈ ગયા. શેને જુનાગઢ આ જાય કિલો ગાંઠિયા લેતા જઈને બેઠા બેઠા ખાઈ.
જાવ કઈ ગુરુ મહારાજ ને ગાંઠિયા નો લઈ જાય, ત્યાં પૂંજાપો લઈ જાવાય
પુંજાપામાં હોય ને મરસા હોય, ચટણી હોય, જમાવટ હોય.
એમ કઈ વાંધો નહીં.
ઓ
સામે ધ્વજા દેખાય છે ની છે,
એ ધજા બે પોલીસ સ્ટેશનની છે.
એટલે ધ્વજા કાપડની હોય તો પોલિસ્ટરની હોય.
હોય હોય મંદિર અમારા બાપનું,
મંદિર કોનું છે? એ ભલે તમારું હોય, અંદર મૂર્તિ કોની છે?
બાપનું મંદિર હોય તો મૂર્તિ માની જ હોય ને.
તમારે સેલામને કે જોઈ આવે.
આ દેવાથી દેવ મહાદેવનું મંદિર છે.
જો શિવશંકર ભગવાનનું મંદિર હોય
હોય નહીં સહેજ
તો મારે એમની ભક્તિ કરવી છે.
ભક્તિ કરવી છે.
ભક્તિ કરવી.
અમે હું બે ભવાડો કરીએ.
ગુરુ મહારાજ તમે ભક્તિ કરતા હશો, મારે પણ કરવી છે.
આ તો વાંધો નહીં, સ્નાન કરીને બે જાઓ. હાલો,
સારામાં સારી નદી બતાવો.
સારામાં સારી નદી ગંગા છે, ગોમતી છે, ગોદાવરી છે, કાવેરી છે, સિંદુરી છે, આગળ જાવ તો ગટરેશ્વરી છે.
ગુરુ મહારાજ એમાં સ્નાન ન કરાય.
અમે તો એમાંય ખાબકીએ.
કઈ વાંધો નહીં, સ્નાન કરીને આવું.
હાલો, અલે બેજા પકડીના પેટ હામ ઉભો રે, હામ ઉભો રે, બે જોઈએ પીડી માથે બેહી જતો નહીં.
એ એવા કઈ ખડા રે કઈ ખડા ગંગા યમુના નીર જો. એ એવા કઈ ખડા કઈ ખડા ગંગા યમુના નીર જો. એ એમાં સ્નાન રે કરે છે અજમલ રાજવીર. એ એમાં સ્નાન રે કરે છે અજમલ રાજવીર. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગે. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે. લાગી ભોળા લાગી ભોળા તારી ધૂન લાગે. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગે. નમઃ શિવાય નમઃ શિવાય હર હર નમઃ શિવાય. એ નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. એ ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ ભોલે ઓમ નમો નારાયણ.
ડોલે ડોલે દેવોના દરબાર રે ઇન્દ્રાજ માના ડોલે. ડોલે ડોલે પૃથ્વીને પતાળ રે ઇન્દ્રાજ માના ડોલે. આવો કોણો જાગ્યો મહાભૂપ રે ઇન્દ્રાજ માના ડોલે. એને પાટું મારીને કાઢું બાર રે ઇન્દ્રાજ માના ડોલે. ડોલે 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 દેવોના દરબાર રે ઇન્દ્રાજ મારા ડોલે. એ હાલક ડોલક થા દેવાથી હાલક ડોલક થાય, દેવોના દરબાર યાદ હાલક ડોલક થાય. હાલક ડોલક થા દેવાથી હાલક ડોલક થા દેવાથી હાલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્માંડ હાલક ડોલક થાય. એ હાલક ડોલક થાય દેવાથી હાલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્માંડ યાદ હાલક ડોલક થાય. હાલક ડોલક થા દેવાથી હાલક ડોલક થા દેવાથી હાલક ડોલક થાય, ઇન્દ્રના ઇન્દ્રાસન વર વર માસરોહી.
ઉભા રહ્યો, મારું ફર્નિચર ફરી ગયું, ફર્નિચર ફરી ગયું મારું, ગાડીનું ટાયર ફાટ્યું. મેં થોડું કાંઈ કીધું, ઓલો કહેતો તો મારા બાપનું કરવું એમ. જો ઓલો અહીંયા આવી તને બોલાવે, બરાબર હાથમાં આવી તારો દીકરો હોય. મેં થોડું કાંઈ કીધું, ઓલો કહેતો હતો મારે મંદિરને શું કરવું? મેં બે ત્રણ હમણાં બેસી નાખ્યા. તારો બાપ મારી નાખશે તોતડીના પેટના. ન્યા જા જા.
બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હાલક ડોલક ડોલેલું છે. આવો તે કોણ કાળા માથાનો માનવી જાગ્યો કે આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે. સામે શિવજીનું મંદિર દેખાય, એની અંદર કોક તપસ્વી તપ કરતો હોય એવું લાગે, એ જ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે. તો લાય આજ મારી શિવરી તલવારથી એના ધરતી મસ્તક જુદા કર.
કેમ છું? નો મેળાવ્યો?
પેલો ઘા મારતા આજ મને મારી શમશેર દગો દઈ રહી છે. તો લાય
આલ્યો આલ્યો, લાય લાય, હું આલ્યો આલ્યો કોર અહીંયા.
હજ
તમે અમારા બિસ્તરાને પાટું માર્યું, તમને ખબર નહીં હોય કે આમાં અનમોલ રતન છે. તમે અમારા બિસ્તરાને પાટું માર્યું. આમાં આમાં મારા ગુરુજીનું ખોપરું હતું. તમે અમારા ગુરુજીના ખોપરાને પાટું માર્યું છે. અમારા ગુરુ ગુરુ કહે વાંધો નહીં, ગરી જાવ પાછા. તારો બાપ મારી નાખશે સાલો માનો મય તોતડીના પેટના. હાથમાં નહીં આવતો કોપાઈ માન થયા.
ઝેર દેવતાએ મને ઇન્દ્રાસન સોંપ્યું ત્યારે કહેલ કહે ઇન્દ્રદેવ, સંકટ પડે ત્યારે અમને યાદ કરજો. આ સંકટ સમયના વાદળા ઘેરાણા છે, લાય મારથી મોટા બ્રહ્મદેવને સમરી આ તપોવનની અંદર હાજર કરો.
બોલાવો બધાને બોલાવો.
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવજો તપોવન મોજાર, આવજો તપોવન મોજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી રે.
આવો બ્રહ્મદેવ.
હે તો પવન મજરી આવ્યો તો પવન મજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા.
આ યારે તમે આવો. તું સાનો માનો મારી તારો પોપટ મરવાનો છો.
અરે કહો દેવેન્દ્ર, અત્યારે તો કોની અંદર બોલવાનું કારણ?
બાજા અંદરો અંદર બાજા બ બહાટો બોલાવે, કોઈને હારતા જ નહીં. તું સાનો માનો મર.
અરે બ્રહ્મદેવ, તમારા ચરણમાં ઇન્દ્રના નમન છે. સાંભળો બ્રહ્મદેવ, બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હલક ડોલક ડોલી રહ્યું છે. બ્રહ્મદેવ, આવો તે કોણ કાળા માથાનો માનવી જાગ્યો કે આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે? અરે બ્રહ્મદેવ, આના વિશે આપ જાણતા હો તો વાત કરો, નતરે પાપીના ધરતી મસ્તક જુદા કરો.
બધું આ મસ્ત કરે, આવ્યા તયું ના આમ કરે.
અરે દેવેન્દ્ર, આ વિશે હું કાંઈ પણ નથી જાણતો.
તો કોણ જાણે? બોલાવો એને. ઓલપા રાયડું નાખે. મેં કઈ નથી કીધું, મેં ક્યાં કઈ કીધું? તું સાનો માનો મર, તારો બાપ મારી નાખશે, પહાડું વાળી નાખશે, મારશે તલવાર. તો
હે બ્રહ્મદેવ, આના વિશે આપ જાણતા નથી, આના વિશે કોણ જાણે છે?
કોણ જાણે?
અરે દેવેન્દ્ર, મારાથી મોટા દેવ વિષ્ણુ તે જરૂર જાણતા હશે.
હા તો બોલાવો બોલાવો એને બોલાવો, બધાને ભેગા કરો.
તાઈ બ્રહ્મદેવ, વૈકુંઠપતિ વિષ્ણુને સમરી તપોવન ઇન્દ્ર હાજર કરો.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે જો તો પવન મોજરી આવજો તો પવન મોજરી આવજો તો પવન મોજાર. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. એ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. એ આવ્યા તો પહોંચ બજારી આવ્યા તો પહોંચ બજારી આવ્યા તો પહોંચ બજાર. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આ.
હા યારે બહુ સારું કર્યું.
હવે એ આવશે તું ઉયો જાય કરતા ઉભો રહે ને ત્યાં ભાઈ.
અરે કહો દેવ ઇન્દ્રદેવ, અત્યારે તપોવનની અંદર બોલવાનું કારણ?
બાજા બાજા બહ બહટો બોલાવે કોઈને હારતા બધો આ મસ્ત કરે, જો આમ કાતર જ મારે સીધી.
અરે વિષ્ણુદેવ, તમારા ચરણમાં ઇન્દ્રના નમન છે. સાંભળો વિષ્ણુદેવ, બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હાલક ડોલક ડોલી રહ્યું છે. અરે વિષ્ણુદેવ, આવો તે કોણ કાળા માથાનો માનવી જાગ્યો કે આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે? વિષ્ણુદેવ, આના વિશે આપ જાણતા હો તો વાત કરો, નતરે બાપુના ધરતી મસ્તક જુદા.
બધો આ મસ્ત કરે, જુદું કરવાની જ વાત કરે, ભાંગી નાખો.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આ વિશે હું પણ કંઈ નથી જાણતો.
એ તો હું કયું ન કહું છું, તમને ખબર હોય તો તો કીધા વગર રહ્યો. જો આમ જો આગળ જોઈએ ગાડી રિવીસ લે. હા જો જવા ખાલી એક આજા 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 એક બાર આજા આજા એક બાર આજા.
અરે વિષ્ણુદેવ, આના વિશે આપ જાણતા નથી, આના વિશે કોણ જાણે છે?
મારાથી મોટા મહાદેવ છે એ જરૂર જાણતા હશે.
આ મહાદેવને ખબર છે, એને બોલાવો. એ બપોર
તાહે વિષ્ણુદેવ, દેવાધિદેવપતિ મહાદેવ ભોળિયા નાથ સમૃદ્ધ પવન ઇન્દ્ર હાજર કરો.
હા મહાદેવને ખબર છે, એ બપોર પછી
હે વિષ્ણુ બોલાય મહાદેવ આવજો. હે વિષ્ણુ બોલાય મહાદેવ આવજો રે.
હર હર મહાદેવ,
એ આવજો તપોવન મોજારી, આવજો તપોવન મોજારી, આવજો તપોવન મોજાર. વિષ્ણુ બોલાય મહાદેવ આવજો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર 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 મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમો નારી શિવ શંકર વધાર્યા. ઓમ નમો નારી શિવ શંકર વધાર્યા. સાથે પાર્વતી લાયા ભોળા, આયો પવનનો લેરો ભોળા શંકર, તમારી જટાઈ ઉડી જાય ભોળા, ગળે કલુંડિયા નાગ ભોળા શંકર, નાગ દેખીને ભીકુ લાગે ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. લડી લડી લાગુ ભાઈ ભોળા શંકર, લડી લડી લાગુ ભાઈ ભોળા શંકર, દેવોના દુખડા માંગ ભોળા, દેવોના દુખડા ભાંગો ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી હર હર મહાદેવ.
અરે દેવતાઓ, તમે જ્યારે ચિંતા કરો માં, એ તો મારો લાડીલો પ્રેમલો ભક્ત છે. એને હમણાં સપના રૂપી દર્શન આપી અને એના દુઃખના નિવારણ કરો. એવા ત્રણેય દેવ તમે ત્રિલોકપુરીમાં જાઓ, ઓ જી રે ત્રણેય દેવ તમે ત્રિલોકપુરીમાં જાઓ, એવા સપના આપીને ભોળાનાથ મળશે રે.
ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરી રી મોજા, ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરી રે મોજા, એવા સપના એ આપીને ભોળાનાથ મળો જાજી.
એવા પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ, ઓ જી રે પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ, એવા સપના આપીને ભોળાનાથ મળશે.
પાર્વતી સાલા કૈલાસ હોજી રે, પાર્વતી સાલા કૈલાસ, સપના આપીને વેલ રાપતાર જોરે.
અરે રાજા અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો દીનોનાથ જરૂર તમારા દુખડા ભાંગશે. જતા જતા સવા શેર ઘીના લાડુ લેતા જજો, જડ જમણાની જારી લેતા જજો. પ્રભુને જમાડી પછી તમે જમજો, પ્રભુના ચરણ પખાડી પછી તમે શરણામત લેજો. અરે રાજા અજમલ, શંકરે કોઈના ઘરે અવતાર ધારણ કર્યો નથી ને કરશે પણ નહીં.
એ હારું છું પ્રભુ તમે આવ્યા તે, નકર ઓલા અમને ભાંગી નાખત. હા હા. અને પ્રભુ તમે એક આશા પાતળો કોટ લઈ લ્યો, નકર ટાઈટના રીંગણું થઈ જાહો. ભોળાનાથની એટલી મોટી જટા હતી, કયું શેમ્પુ વાપરતા હશે?
એ ગુરુ મહારાજ,
હા મહારાજ બોલો બોલો.
એ બધું તો ઠીક છે,
એ જ અમે કઈ બધું ઠીક છે, પણ બીજું શું છું એ કયો.
આ બધું અહીંયા હતું હું
કઠણાય અમારી
કોની? ગુરુ મહારાજ એવું ન બોલાય,
થોડવી થોડવી નાકમાંથી શેડા કઢવી નાખ્યા.
પણ હું થયું
આ તમને એકને ભક્તિ કરવા બેવા દીધા હતા, સો હાથ જણાને હું કામ બોલાવવા જોઈએ?
ગુરુ મહારાજ
જેમ લાગે એમ અમને ફગાવ્યા. અમે હું બટેટાના પાર્સલ છે. હે, આ વાજબી છે તમારું?
મારી વાત, પણ મારી કંઈક
હવે આ વાત દિલ્હી સુધી જાહે, આ વાત જુનાગઢ સુધી જાહે.
પણ કંઈક મારી વાત તો
સાના માનો રે.
ગુરુ મહારાજ મારી વાત સાંભળો, એ કોઈ મારા હગા નથી, એ મારા માણસો નથી.
હા, કેમ તમારા માણસો નતા તે પરબારા ઘોનારીને વહી ગયા?
નહીં, એટલે હું તમને એ જ પૂછું છું, તમે હતા ક્યાં?
હું તો લોકેશન જોતો હતો કે ક્યાંથી નજીક પડે.
શેનું?
આ ઠીક છે, બોલો હું છું?
શિવશંકર ભોળાનાથે મને સપના રૂપે આવી દર્શન દીધા.
ભોળાનાથે સો હાથ જોડી સપલા દીધા.
સપના નહીં, સપના.
તો હું સપનામાં કીધું,
સપનામાં કીધું કે રાજા અજમલ તમે દ્વારકા જાઓ, દ્વારકા વાળો તમારા દુખડા ભાંગશે.
હા તમારા દુખડા ભાંગશે ને અમારા હું ગોઠણ ભાંગશે, જેમ લાગે એમ ફગાવ્યા.
ગુરુ મહારાજ આ સપ આ સપનાની વાત છે.
ઠીક, વાંધો નહીં, દ્વારકા આવજો.
ત્યાં કઈ તમારા હગા છે?
અમારા ઘણાય છે અહીંયા હગા.
કેટલા?
અમારા ખખડ બાપાનું મંદિર છે અહીંયા, પછી એના બાપાના બાપાનું મંદિર છે, એના બાપાનું બાપાનું મંદિર છે.
હા ઠીક, એટલે પેઢીઓ ત્યાં છે એમ ને?
આ પેઢીઓ બાટી ગઈ અડધી તો.
હે, કાંઈ વાંધો નહીં, મને તમે એડ્રેસ આપો.
લખો, હેન્ડલગીરી, મશીનગીરી, ફૂટબોલગીરી ઉપલે.
હા તે બોલો.
હું ભૂલી ગયા.
ભૂલી જવાનું થામે તારો બાપ ભાંગી નાખે તાકડી. એ તો મારું ધ્યાન ગયું, નકર આગળ હેન્ડલગીરી ને મશીનગીરી ને વગર હેન્ડલે ઉપડી જાત. આ તારા હિસાબે જ છું, તારો બાપ તારા હિસાબે ધક્કો ખાધો એને. સાનો માનો મરતો હોય તો
કેમ એટલા બધા બીવો?
બીતા નથી, અમારી સેફટી રાખીએ અમે.
એ ભાઈ કોણ હતું?
હે, આ તમે જો ને નતા ઓલે ભક્તિ કરતા હતા તે તમને ઓલો કાંક સપલા દીધા ને સો હાથ જોડી.
એ ભાઈ કોણ હતું? હા સપના
હા, તે ઈ તે જો ઈ જ હતા.
એમ.
હા,
તે આપણે ક્યાં હતા?
આપણે ક્યાં હતા? મંદિરે
ત્યાં તો આપણે છીએ એટલે સરનામું દ્યો.
સહી. હું કામ દઉં?
ત્યાં મારે એમને આવું દ્વારકા
આ ઠેક ત્યાં તમે આવશો?
તો લે આવું તો પડે ને
હા તે આવો આવો, આપણી ત્યાં બહુ ફૂલ સુવિધા.
એમ ને.
આવ
કાંઈ વાંધો નહીં, તમે એડ્રેસ આપી દો.
લખો, હેન્ડલગીરી, મશીનગીરી, ફૂટવાલગીરી ઉપલે આરે
આખો પેટ્રોલ પંપ.
આખો પેટ્રોલ પંપ. હા
કાંઈ વાંધો નહીં, એક કામ કરો, તમારો ફોન નંબર દો.
લખો, નવાણું સાત નવાણું મોડું ઉઠાણું ન નવાણું.
હા તે બોલો. નવ્વાણું સાત નવ્વાણું. આ કેનો નંબર છે?
આ મારો પર્સનલી.
આમાં ફોન લાગે?
આ થોડીક વાર લાગે પણ લાગે ખરો.
કાર્ડ કયું વાપરો?
લુખેશ કંપનીનું.
કઈ વાંધો નહીં, દ્વારકા મળશો.
હા, દ્વારકા મળજો. એકલા આવે.
આ શેમાં જવાનું છે?
હે,
શેમાં જવાનું છે?
તારો બાપ પ્લેન લઈને આવે. હો હાલ, કેમાં દીકરો થતો ભાંગી નાખ્યા એ નથી કેતો. હાલે રાખ, તારો બાપ કોક પાછો આંબી જાય. સીપીઓ લઈ લે, આપણો બિસ્તરો લઈ લે.
બિસ્તરો જઈને ગયો, ઓનલાઈન મોકલી દીધો. હાલો ભક્તરાજ, તમે એકલા જ આવજો.
હા બાપુ, હા હું એકલો જઈશ.
હા એમ. અને મિત્રો, ટૂંક સમયમાં અહીંયા રામાપીરનો જન્મ થશે, જબરજસ્ત દેગનો પરસો બતાવવામાં આવશે. તો આપણે સર્વ ભાવિક ભક્તોને એકદમ મારો બાપલીઓ રામાપીરની જય બોલવાની છે. બધાય બોલજો. બોલીએ રામદેવજી મહારાજની. અમુક અમુક તો ઈ એવી જય નહીં, આ તો બાર બીજનો ધણી છે. આંધળાને આંખો આપે, કોઢિયાને કોઢ મટાડે ને વાંજિયાની ઘેર પારણા બંધાવે. હૃદયથી ને ભાવથી જો જય બોલાઈ જાય તો રવાડે રવાડે પાપ હોય બળીને ભસ્મ થઈ જાય અને એ પાપ વયા જાય. એ પાપ વયા જાય એકસો દસ ટકા વાત હાચી, પણ એ પાપ ક્યાં જાય? આજકાલ જય નો બોલે ન્યા જાય. અને આજ જો તમારી જય ન સાંભળે તો મારો બાપલ્યો કેદી સાંભળે? આ પરિવારે એટલો બધો ખર્ચ કરીને અમને રમવા માટે બોલાવ્યા, તો તમે એનું ભાવથી એક મારો બાપલ્યો જય નો બોલી શકીએ? આજકાલ બે હાથ ઊંચા રાખીને જય બોલવાની છે, અને ન બોલો તો તમને મારા ગળાના હામ. અમુક અમુક કહેતા હે મરી જાય ત્યાં બાપનો દીકરો છે, એ બોલજો, હશે કોક દી ખમાણ કરવા થાય. હાથ ઊંચા રાખવાનું એટલે કહું છું કે તમારે ને મારે સવારે યોગા ન કરવા પડે. યોગાનું બતાવે ને ટીવીમાં, સવા સધર લ્યો છોડો, આગળ બેઠો ને વાહમ હેડા ઉઠતા હોય. તો ભાવથી તમારા ને મારા માટે સોનાનો સૂરજ ઉગે સવારે એવું ભાવથી જય બોલજો. બધા બે હાથ ઊંચા કરી નાખો ભાઈઓ બહેનો બધાય. જેના હાથમાં લકવા આવશે એ ઊંચા હાથ નહીં કરે. એ કેમેરાવાળા ભાઈ બધાના સીન લઈ લેજો, કોઈ બાકી ન રહી જાય. બોલીએ રામદેવજી મહારાજની, બોલીએ બજરંગદાસ બાપાની. ભાઈ ભાઈ, અમુક અમુક ને ભીંથી તો અહીંથી ઊંચા છે. કોઈ વાંધો નહીં, જય બોલ્યા ને ભગવાન સો વર્ષ ના કરે, ન બોલ્યા હોય ને દોઢસો વર્ષ ના કરે. અમારા બાપનું શું જાય? હવે તમે આવજો દ્વારકા.
ભલે ગુરુ મહારાજ.